નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મોડાસા APMCમાં યોજાયેલી ચૂંટણીનું શનિવારના રોજ મત ગણતરી યોજાયા બાદ પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં ભાજપ પ્રેરિત ખેડૂત હિત રક્ષક પેનલનો ભવ્ય વિજય થયો છે. મોડાસામાં APMCની યોજાયેલી ચૂંટણીનું શનિવારના રોજ મતગણતરી યોજાયા બાદ પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં ભાજપ પ્રેરિત ખેડૂત હિત રક્ષક પેનલનો ભવ્ય વિજય થયો હતો. જે અંતર્ગત સહકારી, સરકારી આગેવાનો અને શુભેચ્છકોએ ચૂંટાયેલા સભ્યોને શુભેચ્છાઓ પાઠવી હતી અને આનંદ વ્યક્ત કર્યો હતો.
મોડાસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની 2025ની સામાન્ય ચૂંટણી 17 તારીખે યોજાઈ હતી, જેની ગણતરી આજે 18 તારીખને શનિવારે થઈ, જેની અંદર અમોએ ભાજપ પ્રેરિત ખેડૂત હિત રક્ષક પેનલના 10 ઉમેદવારો મેદાનમાં ઉતાર્યા હતા અને એ દસે દસ મેદાનો ખૂબ જંગી બહુમતીથી જીત્યા છે. અને લોકોએ જે અમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે, કારણ કે અમે જ્યાં જ્યાં પ્રચાર કર્યો છે ત્યાં ત્યાં એવું કીધું છે કે ભાઈ, દસે દસ પેનલના વિજેતા તમે કરજો, તો માર્કેટ યાર્ડની અંદર જે કંઈ કામ કરવું છે તો એક સૂત્રતા હશે તો જ સારું કામ થઈ શકશે. અને લોકોએ અમારા ઉપર જે વિશ્વાસ મૂક્યો છે, આ તબક્કે એવી ખાતરી આપું છું કે એ વિશ્વાસ એળે નહીં જાય એટલું તો હું ચોક્કસથી કહીશ. વિશેષ આ અમારી જીત નથી, આજ અમારા ખેડૂત મિત્રો જેના મતદારો હતા, જે સેવા મંડળીની એક કમિટી કારોબારીઓ હતી, એ બધી જ આ જસ કારોબારીને જાય છે. અને આ તમામે તમામ અમારા દસે દસની જીત એ હું કારોબારીને સમર્પિત કરું છું. અને આવો સાથ અને સહકાર જે ખૂબ આપ્યો છે એ ભવિષ્યમાં પણ આવો સહકાર મળતો રહે, કારણ કે લોકોની અપેક્ષાઓ બહુ હોય છે, કારણ કે જંગી બહુમતીથી જીત્યા છે એટલે એમની પણ એવી અપેક્ષા હોય કે સારું એવો વહીવટ થઈ શકે. અને આ એટલી ખાતરી આપું છું કે માર્કેટ યાર્ડની અંદર જે કંઈ ત્રુટીઓ છે એ ત્રુટીઓ સંપૂર્ણપણે ખભે ખભા મિલાઈ બધા એક થઈ અને એ ત્રુટીઓને અમે દૂર કરીશું, જેથી આવનાર 5 વર્ષની અંદર એ પણ યાદ કરશે કે ભાઈ, તમે કંઈક કરી બતાવ્યું. અમારો એક જ લક્ષ્ય છે અને ખેડૂતના હિતનું જ બધા જ કામો થશે એવી હું ખાતરી આપું છું.
Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.